હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાય? મજામાં? આજે હું આવ્યો છું સાવરકુંડલા તાલુકાનું ગાધકડા ગામ, જે મારું વતન છે. અને હાલ તો હું સુરત રહું છું, પણ આપણે દિવાળી કરવા આવ્યા હતા. એમાંય 4-5 દિવસથી સતત વરસાદ પડી રહ્યો હતો અને એ વરસાદની અંદર ઘણા ખેડૂતો, લગભગ આખા ગામના બધા જ ખેડૂતને નુકસાની થઈ છે. મોટાભાગે શીંગનો પાક સદંતર નિષ્ફળ ગયો છે, જે દુઃખની વાત કહેવાય. પણ બીજું એક સરસ વાત એ છે કે જ્યાં પ્રકૃતિના ખોળે આપણને જે આનંદ આવે સિટી એરિયા કરતાં, ખાસ કરીને એ તમને આજે વિડીયોમાં બતાવું તમને. જો આ મારું ખેતર છે અને આ સિંગનો પાક નિષ્ફળ ગયો એટલે બધું કાઢી નાખ્યું છે અને આ જુવાર વાવી છે. અને આ જે અમારા બાજુમાં એક નાનું એવું ડેમ છે સ્મોલ, એ તમને બતાવે છે. આખો પાણીનો ભરાઈ ગયો છે, પાણી વહેતું થઈ ગયું છે. અને આ મારા ખેતરમાં નાળિયેરીનું એક ઝાડ વાવેલું છે, એક આ લીંબુડીનું ઝાડ વાવેલું છે. તમે જોઈ રહ્યો છો તુવેર છે, આગળ એક જમરૂખડી છે. તો આ જે પ્રકૃતિનો આનંદ જે આવે છે ને મિત્રો, જે શહેરની અંદર નથી મળતો આપણને. ચોખ્ખી હવા, ચોખ્ખું ખાવાનું. પણ આજે શું છે, ગામડાની અંદર ક્યારેક ક્યારેક આવી તારાજી થાય અને રોજગાર ધંધા ન હોય એટલે આપણે બધાએ જવું પડે છે મેગા સિટીની અંદર નાના મોટા કામ ધંધા નોકરી અર્થે, અને જે જવું જ પડે બધાને. તો આ આપણે આજે જે વિડીયો બનાવવાનો મુખ્ય ઉદ્દેશ હતો પ્રકૃતિ બતાવવાનો, જે કેટલો આનંદ આવે છે એમ કે જે જોઈએ એને. અને બધા મિત્રો ખાસ કરીને કોમેન્ટ કરજો કે આને શું કહેવાય, જે આ પાઇપ છે, આ પાઇપને શું કહેવાય, વાલને, અને શેના માટે કરવામાં આવ્યો હોય એને શું કહેવાય, એને ખાસ કરીને બધા કોમેન્ટ કરો. જે લોકો ગામડામાં રહ્યા હશે, ખેતી કરી હશે, એને બધાને એનું નામ આવડતું હશે. જો આ એક આગળ મોટું જમરૂખડીનું ઝાડ છે અને આ સિંગ આખી બધી ઉગી ગઈ છે. તમે જોઈ રહ્યા છો, આ વરસાદના કારણે બધી સિંગ ઉગી જાય છે આવી રીતે. અને આ જે પાઇપો દેખાય છે એ પણ એક કોમેન્ટ કરજો ફ્રેન્ડ્સ, કે આ બધી લાગત જે પાઇપો છે નાની નાની શેની છે. જે લોકો ખેતી કરતા હશે, ખેતી સાથે જોડાયેલા હશે અથવા આગળ કોઈ ખેતી કરી હશે, એ લોકોને જરૂર ખ્યાલ હશે કે આને શું કહેવાય આપણે એમ. બરાબર છે. આ રીતે આખું મારું ખેતર છે અને મને ખેતરમાં એટલો આનંદ આવે છે રહેવાનો કે એમ નથી થતું ઘરે જવું છે. એકદમ અહીંયા એટલી ઠંડી અને એકદમ ફ્રેશ ચોખ્ખી હવા મળે છે ને, એકદમ આનંદ આવે છે, તંદુરસ્તી આવે છે અને મજા આવે છે. જે તમને બધાને પણ આવતો હશે જો ખેતી પ્રેમી હશે. લોકો ખેતી પ્રેમી નથી હોતા છતાંય નથી જતા સાપુતારા જેવા એડવેન્ચર જંગલની અંદર કે શાંતિ અને ચોખ્ખી હવા અને પ્રકૃતિને માણવા માટે જતા હોય છે લોકો, એટલા માટે જાય છે. બાકી ત્યાં ફરવાનું કંઈ ખાસ હોતું નથી, પણ લોકો શું કરવા જાય છે એકાદ દાડો બારે કે એકદમ શાંતિ મળે. મેગા સિટીના જે અવાજ, પ્રદૂષણની હવા લઈ લઈને જે થાકી ગયા હોય, આ છોકરાઓ જો કેવા મસ્ત રમે છે, આનંદ આવે છે છોકરાઓને પણ ખેતરમાં. આ છોકરાઓ બી કન્ટિન્યુ કહેતા હોય છે કે હાલો ખેતરે જઈએ, હાલો વાડીએ જઈએ, કેમ કે એને બી બાળક છે, ખબર નથી, એટલી સમજણ નથી, પણ છતાં એને અહીંયા મજા આવે છે રમવાની અને કૂદવાની બધી જ. એટલે એ બી જીદ લે છે કે આપણે ખેતરે જવું છે, ચાલો વાડીએ જવું છે. અને જે તમારા છોકરાઓ બી લેતા હશે, જો બધાને ખેતીવાડીવાળા છે ને, કેમ કે બધાને ખ્યાલ હોય કેટલી મજા આવે ખેતરમાં. અને ખાસ કરીને તો જે રાત્રે પ્રોગ્રામ થતા હોય છે ખેતરની અંદર, બહુ મજા આવતી હોય છે. અલગ અલગ પ્રોગ્રામની અંદર પણ બધા જતા હોય છે. તો તમે બધા શેના શેના પ્રોગ્રામ કરો છો વાડીએ, જરૂર કોમેન્ટ કરો, જેથી અમને બી કંઈ નવો ટોપિક મળે અને પ્રોગ્રામ કરીએ અને અમે બી પ્રોગ્રામની મજા માણીએ. તો કેવો લાગ્યો આજનો વીડિયો, જરૂર શેર કરો, કોમેન્ટ કરો અને આપણા વિડીયોને લાઇક કરો મિત્રો. તમારો જે આગળ સાથ સહકાર અને સપોર્ટ મળતો રહ્યો છે, એવો જ સાથ સહકાર આપો એવી મારી આશા છે. તો આજનો વીડિયો જરૂર તમને મજા આવી છે. તો કેવો લાગ્યો આજનો video? Thank you friends, bye bye.